નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. જીકાસની અંદર એડમિશન લેવા માટેનો પ્રથમ તબક્કો જે છે ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. હવે બીજો તબક્કો જે છે એની અંદર કેટલી સીટ જે છે એ અવેલેબલ છે એના પરથી તમે ડિસિઝન લઈ શકો છો કે તમારે કઈ કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કરવું. ત્યારબાદ જે વિદ્યાર્થી મિત્રોને એડિટ કરવાનું હોય પોતાનું ફોર્મ, એ એડિટ કરવાનો ઓપ્શન ક્યારથી આવી જશે અને એ એડિટ કઈ રીતે કરી શકશે ફોર્મ, એના વિશે સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાની છે. અને ન્યૂ રજિસ્ટ્રેશન જે છે એ ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂક્યા છે, તો હવે તમારે ફોર્મની અંદર જે છે ચેન્જીસ કરવાના હોય અથવા એડિટ કરવાનું હોય તો તમે એ કઈ રીતે કરી શકો છો એની સંપૂર્ણ ચર્ચા આજે આપણા વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બના રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે મળી રહે અને દ્વિતીય તબક્કામાં જે છે તમારું એડમિશન જે છે કન્ફર્મ થઈ જાય. અને આ વખતે કોઈપણ ઓફલાઈન એડમિશન જે છે આપવાના નથી, તો ચોક્કસપણે જે છે તમારું એડમિશન પાંચથી આઠ રાઉન્ડ હવે બાકી રહ્યા છે એની અંદર તમારે કન્ફર્મ કરાવવાનું રહે છે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી જ્યારે પણ જે છે ઇન્ફોર્મેશન આવે તો એની સૌથી પહેલાં ઇન્ફોર્મેશન જે છે તમને મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. GCAS ઓનલાઈન એડમિશન બે હજાર પચીસ શિક્ષણ વિભાગ દ્વારા ઓફિશિયલ પરિપત્ર આના રિગાર્ડિંગ જાહેર કરી દેવામાં આવ્યો છે. બીજા તબક્કા માટે કેટલી જગ્યાઓ બાકી છે એ ક્યારથી તમને બતાવવામાં આવશે એની પણ ઇન્ફોર્મેશન આપી દેવામાં આવશે. ત્યારબાદ કોલેજમાં એડમિશન મેળવવા દ્વિતીય તબક્કા વિશે GCAS રજિસ્ટ્રેશનમાં એડિટ અને ન્યૂ રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એની પણ ઇન્ફોર્મેશન જે છે એની અંદર આપવામાં આવી. તો હવે જે ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ આપણે સૌથી પહેલાં જોઈ લઈએ કે please note that the edit button for editing application submitted in phase one, phase વનની અંદર જે પ્રથમ તબક્કાની અંદર એડમિશન માટે રજિસ્ટ્રેશન કર્યું હોય પરંતુ એમને એડિટ કરવું હોય અને vacancy report after the conclusion of phase one will be available from અગિયાર ત્રીસ એએમ. મીન્સ જે છે ફેઝ વનની અંદર જેમણે રજિસ્ટ્રેશન કર્યું હોય અને એમને એડિટ કરવું હોય, જેમ કે ચોઇસ ફિલિંગ ચેન્જ કરીએ, ચોઇસ ફિલિંગ મતલબ એમને કોલેજ ચેન્જ કરવી હોય તો સબ્જેક્ટ ચેન્જ કરવો હોય તો એ કરી શકે છે, કોલેજ પણ ચેન્જ કરી શકે છે અને એમનો સબ્જેક્ટ, એમનો કોર્સ જે પણ એમને ચેન્જ કરવું હોય તમામ વસ્તુ જે છે એ અગિયાર ત્રીસ એએમથી જે છે ચેન્જીસ થઈ શકશે. તો ચોક્કસપણે જે છે તમે આ ચેન્જીસ કરી શકો છો. અને જેમને phase one will be available from, એટલે કે જે કેટલી સીટ્સ અવેલેબલ છે, કેટલી જગ્યાઓ ઉપર જે છે વેકન્સી ભરાઈ ગઈ છે, મીન્સ સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે અને એમને એડમિશન પણ મળી ગયું છે. ધારો કે એક કોલેજ છે એની અંદર સો જ એડમિશન મળવાના છે અને એંસી એડમિશન થઈ ગયા છે, તો તમારી વીસ સીટ ઉપર જ ચાન્સ છે. તો આ જોઈને તમારે જે છે પાંચમા, છઠ્ઠા, સાતમા, આઠમા રાઉન્ડમાં જે છે ડિસિઝન લેવાનું રહેશે. જો તમે પાંચમા રાઉન્ડમાં જે કોલેજ આવી છે એ નહીં સિલેક્ટ કરો અને છઠ્ઠા રાઉન્ડમાં જો તમારી જે ચોઇસ ફિલિંગમાં ફર્સ્ટ નંબર હતી એની અંદર કોઈ વેકન્સી નહીં રહે તો તમારી જે પાંચમા નંબરમાં જે આવી એ પણ જશે અને તમારી જે ફર્સ્ટ ચોઇસ હતી એ પણ જશે. તો ચોક્કસથી આ વેકન્સી કેટલી અવેલેબલ છે એ ચેક કરી અને ત્યારબાદ જ કોઈ ડિસિઝન લો. અને આ વેકન્ટ સીટની ઇન્ફોર્મેશન જ્યારે પણ આવશે અગિયાર ત્રીસ પછી, ત્યારે સૌથી પહેલાં ટેલિગ્રામ ચેનલની અંદર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો. અગિયાર ત્રીસ એએમ ઓન તેર છ બે હજાર પચીસ, તેર છ બે હજાર પચીસે અગિયાર ને દસ એએમએ જે છે આ બધી જ ઇન્ફોર્મેશન જે છે એ વેબસાઇટ પર મૂકી દેવામાં આવશે. ફેઝ એકમાં સબમિટ કરેલ અરજીઓમાં સુધારા વધારા કરવા માટેનું એડિટ બટન, ફેઝ એકની સમાપ્તિ પછી ખાલી જગ્યાઓનો રિપોર્ટ, આ બંને વસ્તુ તેર છ બે હજાર પચીસના અગિયાર ત્રીસ વાગ્યાથી ઉપલબ્ધ રહેશે. તો તમે બંને વસ્તુ જે છે એ GCASની વેબસાઇટ પરથી જોઈ શકો છો અને પોતાનું ડિસિઝન છે લઈ શકો છો. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી તમામ વિદ્યાર્થી મિત્રોને આની ઇન્ફોર્મેશન મળી રહે અને એ ચોક્કસપણે જે છે એ સારી કોલેજમાં એડમિશન લઈ એની પોતાનું કરિયર બનાવી શકે. Thank you, thank you so much for watching.